તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા જ મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે સવારે વહેલા ઉઠતા વેત જ આજે અમે આવી ગયા છે માતાજીના મઢે. જ્યાં મિત્રો, આ છે અમારા કુળદેવીમાં વિહત માનો મઢ. જ્યાં મિત્રો, આજે નવલી નવરાત્રિમાં માતાજી માટે છપ્પન ભોગનો થાળ અને સાથે સાથે માતાજીના નિવેદ છે, જેથી કરીને અમે માતાજીના મઢને શણગારવા માટે બધા જ ભાઈઓ એકત્રિત થયા છે. જ્યાં મિત્રો, બધા જ વહેલા હર ભાઈઓ ભેગા થઈ ગયા અને માતાજીના મઢને ફૂલોથી શણગારી દીધું છે. જ્યાં મિત્રો, આજે આનંદ, આજ ઉસરંગ, આજ નયનો માને એટલે કે વાગડિયા પરિવારને આંગણે આજે રૂડો અવસર ગણાય, કારણ કે જ્યારે વાગડિયા પરિવાર આવો આનંદ અને ઉત્સાહ માતાજીના આશીર્વાદથી કરતો હોય ને ત્યારે માતાજીની અમી દ્રષ્ટિ હંમેશા વાગડિયા પરિવાર માથે બની રહે, એટલે કે અમારા પરિવાર ઉપર બની રહે. આમ તો માતાજી છે તે હર કોઈની છે, એટલે બધાનું કલ્યાણ કરે માતાજી. તો અત્યારે તમે જોઈ રહ્યા છે કે અમારા બધા જ મિત્રો છે તે ફૂલોથી માતાજીના મઢને શણગારી રહ્યા છે. આ છે અમારા વડીલ સાગરભાઈ, યોગેશભાઈ, બધા ભેગા થઈ ગયા છે અને આ બધા અમારા બાલ મિત્રો છે તે ફૂલોને નોખા પાડે છે. જી હા મિત્રો, હવે આગળ તમને બતાવું એ પહેલાં વિડીયોને એક લાઈક કરતા જજો.
અને આ છે અમારા યોગેશભાઈ, જે માતાજીનું માનું નામ છે તે અત્યારે ફૂલોના શણગારથી લખે છે અને ખૂબ સારામાં સારી રચના
યોગેશભાઈએ માતાજીના મઢ માટે બનાવી છે. એટલે બધા જ ભાઈઓનો ખૂબ એટલે ખૂબ સારામાં સારો સાથ સપોર્ટ રહ્યો છે હંમેશને માટે. અને મિત્રો, અમે આ જે ફૂલોની રચના કરી રહ્યા છે, જો તમને પસંદ આવે ને તો એક લાઈક જરૂરથી કરજો અને વિડીયોને આગળ પણ શેર કરજો. સાથે જ કહેવાનું કે જો તમે પણ આવી રીતે માતાજીને છપ્પન ભોગનો થાળ ધર્યો હોય તો પ્લીઝ કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવતા રહેજો. સાથે સાથે જ મિત્રો, અમે માતાજીના મઢ માટે વધુ શણગાર માટે તમે જુઓ ને તો એક ફૂલોનો એક અનોખો સેટ તૈયાર કર્યો છે. જે હા મિત્રો, અત્યારે અમારી પાસે એક ખાસ અમારા લોકલાડીલા મિત્ર ગબુભાઈ પણ આવી ગયા છે, જેની મદદથી અમને સારામાં સારી મદદ મળી, જેના કારણે અમે માતાજીનું મઢ છે તે ખૂબ સારી રીતે શણગારવામાં હેલ્પફુલ થયા છે. તો અત્યારે જુઓ, આ પાનનો શણગાર છે તે માતાજીના મઢ માટે સારામાં સારો થવાનો છે અને ગબુભાઈની ખૂબ એટલે ખૂબ સારામાં સારી મહેનત અને બહુ સારામાં સારી રચના પણ એ પણ કરી રહ્યા છે અને ખૂબ એટલે આમ જોવાલાયક અને ખરેખર જેટલો પણ પરિવાર અમે અહીંયા ભેગા થયા હતા બધાએ વખાણ્યું કે નહીં, બહુ સારી રીતે મઢને શણગાર્યું છે અને ખૂબ એટલે સારામાં સારી રચના કરી છે. જુઓ તમે અત્યારે વિડીયોમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે માતાજીના મઢને અમે લોકોએ શણગાર્યું છે બધાએ. અને ખાસ કરીને આનો શ્રેય છે તે અમારા મિત્ર ગબુભાઈને જાય છે, કારણ કે એની પાસે આવી કલા છે અને એનો લાભ અમને બધાને મળ્યો, એના માટે દિલથી એકવાર thank you તો બને જ છે ભાઈ.
તો સાથે સાથે જ મિત્રો, અત્યારે મઢનો તો શણગાર ચાલે છે, પરંતુ મઢની બહાર પણ અમારા ભૂતળા દાદા છે, તેમજ પિતૃભુવન છે એક, અને દેવોના દેવ મહાદેવ પણ છે. તો ત્યાં પણ ફૂલોથી જે રીતે શણગાર સજવાનો હોય છે તે રીતનો પણ અમારા બધા ભાઈઓએ સરસ મજાનો કર્યો છે. અને અત્યારે જો તમામ ભાઈઓ છે તે ખૂબ સારામાં સારી મહેનત કરી રહ્યા છે. મનુભાઈ, સાગરભાઈ, યોગેશભાઈ, ગિરીશભાઈ, અમારા મિત્રો બધા તમામ મિત્રો અત્યારે જો ભેગા છે અત્યારે. અને ખાસ કરીને અમારો લોક લાડીલો શૈલેષ અને આ છે અમારા ગબ્ભાઈ. બહુ સારામાં સારી કલા કુશળતાથી મઢને શણગાર્યું છે. તો ચાલો હું તમને અત્યારે લઈ જાઉં છું મઢની બહાર. તો જુઓ, અત્યારે આ અમારા કિશનભાઈ અને અક્ષય બે માતાજીના મઢ અને બધા માટે દેવસ્થાન માટે તોરણ બનાવે છે. અહીંયા પણ અમે અમારા દેવતાઓ માટે ફૂલ ધર્યા છે. અને તમે જુઓ તો આ છે અમારા વાવડાના કોઠાના ભૂતળા દાદા છે, એનો પણ ફૂલોથી શણગાર સજ્યો છે. અને આ છે અમારા દેવોના દેવ, એટલે અમારા નહીં પણ આખા વિશ્વના દેવોના દેવ મહાદેવ છે, બરાબર. એનો પણ અમે અમારી કલા કુશળતા મુજબ શણગાર સજ્યો છે. તો હર હર મહાદેવ પણ કોમેન્ટમાં લખી નાખજો. અને આ અમારા મઢનું પરિસર છે, એટલે ખૂબ એટલે ખૂબ આનંદ આવ્યો અને બધા ભાઈઓએ ફૂલ એટલે ફૂલ સપોર્ટ આપ્યો, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હવે તમે જોઈ રહ્યા છો બધા કે કઈ રીતે આખો મઢનો શણગાર છે તે તૈયાર કમ્પ્લીટ થઈ ગયો છે.
તો દર્શક મિત્રો, અત્યારે તમે જોવો તો કમ્પ્લેટ હાવ એકદમ શણગાર માતાજીનો ફૂલોથી થઈ ગયો છે, જે હું તમને સંપૂર્ણ વ્યૂ અત્યારે બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ લ્યો અત્યારે અને કમેન્ટ કરતા જજો કે તમને શણગાર કેવો લાગ્યો. હવે હું તમને થોડી વારમાં લઈ જાઉં છું, અમારા સતીમાનું મંદિર છે, ત્યાં પણ ફૂલોથી શણગાર સજ્યો છે, એ પણ તમને બધાને બતાવી દઉં, બરાબર? કારણ કે અમે જ્યારે પણ શણગાર સજીએ ત્યારે હતી મારું મંદિર છે ત્યાં પણ શણગાર સજીએ. તો અત્યારે હું તમને લઈને આવી ગયો છું હતીમાના મંદિર પાસે. તો આ છે અમારા હતીમાનું મંદિર, જ્યાં અમે પણ ફૂલોનો શણગાર સજીએ છીએ. અહીંયા અમારા સાહેબ સતીમાં બેઠા છે, તો એમની માટે પણ અમે આવી રીતે ફૂલોનો શણગાર સજ્યો છે. તો પ્લીઝ એક લાઇક, એક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.